તો ગાઈસ, અત્યારે અમે બહેન જઈએ છે ખાટલામાં અને હું આરામ કરું દોસ્તો. અને આ છે અજયભાઈ પણ, અને આપણે વિજયભાઈ આગળ બેઠા છે અને એ રિક્ષા ચલાવે છે વિજયભાઈ. વિજયભાઈ કેલેન્ડરમાં છે દોસ્તો. તો દેખાડો તમને નજારો એવો ખતરનાક ભયાનક, જોઈ શકો તમે. અત્યારે અમે રિક્ષામાં બેન જઈએ છીએ, સ્પેશિયલ રિક્ષા છે, 1000 મોદી રિક્ષા. અમે બહુ દૂરથી હવે થાકી ગયા અમે, એમ કે અમારે બહુ દૂર જવાનું છે દોસ્તો. તો અમે જઈએ, મજા આવી રહી છે ખડખડમાં, પણ રસ્તો પણ બહુ ખરાબ છે. પાછળ પણ એક કંપની છે દોસ્તો, જોઈ શકો છો તમે પાછળ. તમને બહારનો લુક દેખાડો એકદમ ખતરનાક. આ જોઈ શકો તમે, બહુ મજા આવે છે દોસ્તો. અત્યારે અમે જઈએ છીએ, એટલું ખતરનાક કામ છે, એક મીટિંગ છે દોસ્તો, અને મીટિંગમાં જલ્દ પહોંચવાનું છે અમારે. તો અમે ટાઈમ પર નહીં પહોંચે તો અમને લગભગ અમારું કામ નહીં થાય. તો અમે ફટાફટ કાકાને કહીએ તો દોડાવો દોડાવો, પણ કોઈ કારણ કે રસ્તા બહુ ખરાબ છે દોસ્તો, એટલે અમે ધીરે ધીરે જઈએ. તો બન્યા રહેજો બ્લોગમાં, મજા આવવાની છે. આજનો બ્લોગ દેખાડું. 20 રૂપિયા દે. તો દોસ્તો, અમે ઉતરી ગયા છે. હાઈવો છે અહીંયા બહુ મોટો. આપણા વિજયભાઈ પેમેન્ટ આલે છે. તો અમે બેઠી આ ગલ્લામાં બહુ. અત્યારે આ ગલ્લો છે અહીંયા ગલ્લા, અને પાછળ તમને દેખાડો પંખા દોસ્તો, પંખા છે. અને પાછળ પણ એક હાઈવો છે. અને આપણા અજયભાઈ બહુ થાકી ગયા છે અને બેઠા બેઠા છે, જોઈ શકો તમે અત્યારે. તો બન્યા રહેજો બ્લોગમાં, કેમ કે બહુ થકાન મહેસૂસ થાય છે દોસ્તો. હવે અમે ક્યારે પહોંચશું ને ખબર નહીં. તો વિજયભાઈ, તમારું શું કેવું છે?
બહુ કઈ नहीं, ऑटो को वेट करते हैं, अब दूसरी ऑटो।
हाँ, ऑटो दूसरी पकड़नी पड़ेगी हमें,
હા, ચાર પેલા પેલા તારે સમીર 100 જણા ને તે રંજય રાઈ
तो वेट करते हैं दोस्तों। या કઈ ના કઈ ના
પેલા બાઈક વાળા પણ વતાડો અંદર.
હા, તો દોસ્તો કંપની છે બહુ મોટી, અહીંયા દેખાડું તમને હું.
પંખા નહીં
તો દોસ્તો છે કોણે, પણ હવે બહુ અમે ખાધું, ઘણું ખાધું, પણ હવે નહીં ખાવું. ખાવાની છે પણ બહુ ખાધું અમે દોસ્તો.
या गलत लिया कर આપણે.
કેટલા 10 વાળી હોય કે
5 રૂપિયા લે જા હમણાં વિડિયો લીધા.
10 વાળી નહીં,
5 વાળી હોય,
5 વાળી નહીં હોય, 10 વાળી
હોય વાત ખરા. એટલે જઈ રીતે પૂછી નહીં આપણી હવે જાવ ગજ્જા કઈ
કોણ મળશે. તો દોસ્તો અમે ગુલ્ફી ખાવાના છે સાહેબ બધા અહીં.
અરે
<laughs> મારા સારે બહુ ઠંડી કરી દીધી. તો દોસ્તો, બહુ થાકી ગયા અમે, શાંતિથી બેસી લઈએ. આપણા વિજયભાઈ બોલશે કંઈક.
कुछ नहीं बोलेंगे हम, थक गया हूँ मैं।
<laughs> તો કઈ થાકી ગયા ઘણા, કેમ કે થોડુંક બહાર ગયેલા અમે એટલે બહુ થાકી ગયા માણસ. દોસ્તો, તો હાઈવો હવે અમે ઇંતજાર કરીએ રિસ્કાની, તો મળીએ તો સારું છે, નહીંતર પછી હેન્ડ તો જવું પડશે અમારે. હેન્ડ તો આપણે પછી વારે વારે રાત પડી જશે દોસ્તો. कोई बात नहीं, मंगाएंगे गाड़ी बहुत बढ़िया पास है, बहुत खटारा है, मंगाएंगे कंपनी में से, लेने आ जाएगा दोस्तों। तो बने रहे जो ब्लॉग में અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ कर देना और लाइक भी कर देना दोस्तों।
क्या बोल रहे हैं? पागल है।
तो गाइस સબસ્ક્રાઈબર.
सब्सक्राइब।
તો દોસ્તો, અમને કોંગ્રેસે પણ અમે નહીં જવું, અમારે અહીં જવું છે. બધા લોકો કોંગ્રેસ છે, પાછળ પણ આવે છે આપણી. તો અમને લેવા આવે છે ફોર્ચ્યુનર ગાડી. અમે તમને ખોટું કીધું રિસ્કામાં છે, રિસ્કા નહીં આવે, ફોર્ચ્યુનર ગાડી આવશે દોસ્તો. એટલે વેટ કરીએ અમે, અમારા ડ્રાઈવર લઈને આવે છે, અમે અહીંયા વેટ કરીએ છીએ. જોઈ શકો તમે, અત્યારે અમે બેઠા છે વિજયનેવા. એટલે ગાડી કઈની ગાડી વિજય આવશે?
Four wheel, four wheel Fortuner.
Fortuner, કેમ કે આપણો ડ્રાઈવર છે, આવશે તો વેટિંગ કરીએ.
हाँ,
કઈ સુધી આવશે ગાડી તો અમને તમને બતાડશું દોસ્તો. તો બન્યા રહેજો બ્લોગમાં અને ખૂબ જ મજા આવવાની છે આજે બ્લોગમાં. તમને બતાડું હું કે અમારી ગાડી કેવી છે અને કેવી રીતે હાલ છે અમારી ગાડીનો, તો તમને બધું દેખાડીશ હું. તમારે બ્લોગમાં આખો બ્લોગ જોવાનો છે અને તમે જોતા નથી બ્લોગ એ તો મને ખબર છે, કેમ કે હું કંઈ કહેતો નથી તમને, તમે મારા ફ્રેન્ડ છો એટલે હું ખાસ તમને કહેતો નથી. એટલે તમારે છે ને બીજું કંઈ નહીં કરવાનું, લાઈક સબસ્ક્રાઈબર અને ઠોકી જ દેવાનું, આપણે બીજું ઇંતજાર નહીં. વિડીયો ભાળાય તો લાઈક મારી જ દેવાની દોસ્તો, કેમ કે તમે બહુ એમ જ કરો છો તો મને મજા નહીં આવતી. તમે યાર મને સપોર્ટ નથી કરતા, કેમ સપોર્ટ નથી કરતા દોસ્તો? તમે સપોર્ટ કરો મને, સપોર્ટ. હું તમારા માટે આવડી મહેનત કરું છું, તમે સપોર્ટ નથી કરતા. એટલે સપોર્ટ કરવામાં આવે દોસ્તો, તમારે અહીંયા હાથ રાખીને મને સપોર્ટ કરજો.
સાધન મળવાની ભૂલ છે હો.
આ ગાડી જાય છે અમારી ફોર્ચ્યુનર, કેમ કે અમારા ડ્રાઈવર જાય છે ગાડી.
ભાઈ જવું પડે સાધન મળવા.
તો એક ડ્રાઈવર જાય છે ઓટો મારવા, તો મારવા દો એને ઓટો, કેમ કે શીખે છે એ. તો અમે વેઇટ કરીએ, એમનો એ જાય છે કંઈ કામે. તો બન્યા રહેજો બ્લોગમાં, કેમ કે આજના બ્લોગમાં હશે ને કંઈ નથી, એમાં તો આપણે વાતે ગપ્પા મારવાના છે અને આ ગપ્પા મારશે વિજય. બોલ વિજય.
तो गप्पा मारेंगे इधर और कुल्फी खाएंगे।
कोई बात नहीं, हम विजय जा रहे हैं गुल्फी लेने के लिए।
तो गुल्फी लेने जाते हैं अभी।
તો બન્યા રહેજો બ્લોગમાં, આજના બ્લોગ ખતરનાક છે. ચશ્મા ઉતારી દઈએ દોસ્તો, કેમ કે ચશ્મા મને પણ દેખાતું નથી. તમને તો દેખાય છે પણ મને નથી દેખાતું. તો બધા ખાલી છે અહીંયા બધા મકાન, કેમ કે આજે રજા છે, આજે હોળી છે દોસ્તો. અને હોળીના બધા ધૂળેટી રમે પણ અમે નથી રમ્યા, કેમ કે અમે થોડા ગયેલા ફરવા સારું. તો એ પણ બ્લોગ છે આપણો આવ્યો છે પાવાગઢનો, એ પણ આવશે, એ પણ આવી ગયો છે. તો ખૂબ જ હિંચકાવે છે દોસ્તો એક. તો મળ્યા રહેજો બ્લોગમાં.